દિલ્હી લાલ કિલ્લા પાસે થયેલ બોમ્બ વિસ્ફોટ મામલે અમદાવાદ NSUIએ કર્યું વિરોધ પ્રદર્શન. દેશની આંતરિક સુરક્ષા જાળવવા ભાજપ સરકાર અવારનવાર નિષ્ફળ સાબિત થયાનો NSUIનો આક્ષેપ.
2 દિવસ પહેલા દિલ્હી લાલ કિલ્લા જોડે એક બોમ્બ બ્લાસ્ટની એક ઘટના બની. એ ઘટનાની અંદર દેશની અંદર ડબલ ઇન્જિનની સરકાર છે, દિલ્હીની અંદર દિલ્હીની સરકાર છે, કેન્દ્રમાં દિલ્હીની સરકાર છે. જે ટ્રક દિલ્હી લાલ કિલ્લા સુધી પહોંચ્યું એ હરિયાણાથી થઈને દિલ્હી લાલ કિલ્લા, હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જ્યારે દેશમાં ડબલ ઇન્જિનની સરકાર હોય અને દેશનો તડીપાર ગૃહમંત્રી એવું કહેતો હોય કે આ દેશ સુરક્ષિત છે, તો ક્યાં સુરક્ષિત છે? પુલવામા હમલાકાંડ જોઈ લો, એના પછી આ થયું. દેશની અંદર ક્યાંક ને ક્યાંક સુરક્ષા એજન્સીઓ ક્યાંક ને ક્યાંક દબાણમાં કામ કરી રહી હોય, ક્યાંક ને ક્યાંક અમિત શાહ કે આ લોકો નબળા પડતા દેખાઈ આવી રહ્યા છે. આતંકવાદ ઉપર આ લોકોનું કોઈ પ્રકારનું દબાણ નથી, કોઈ બી પ્રકારનો જોર ચાલતું નથી. મારે સ્પષ્ટ માંગ છે, અમિત શાહ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દે. જ્યાર સુધી એમને દેશ સુરક્ષિત નહીં લાગતું, જ્યાર સુધી અમિત શાહને ગૃહમંત્રી રહેવું ના જોઈએ. અમારી આટલી જ સ્પષ્ટ માંગ છે કે અમિત શાહ પોતાના પદ ઉપરથી રાજીનામું આપી, સ્વૈચ્છિક રાજીનામું આપી દે. જ્યાં સુધી અમિત શાહ રાજીનામા નહીં આપે, જ્યાર સુધી અમદાવાદ NSUI સતત કાર્યક્રમો કરતા રહેશે. સતત અમિત શાહનું રાજીનામું માંગવાનું અમે એકના એક કાર્યક્રમો કરતા રહીશું. આજે અમે રોડ ઉપર ઉતર્યા છે. થોડાક દિવસોમાં ગુજરાતના ગૃહમંત્રીનો બી અમે ઘેરાવ કરવાની શક્યતા રહીએ છીએ અને ભૂતકાળમાં ગૃહમંત્રીનો ઘેરાવ કર્યા છે અને આવનાર દિવસોમાં ગૃહમંત્રીનો બી અમે ઘેરાવ કરીશું.